Guys, good morning, જય Shri Krishna and welcome back to our new vlog.
મને ના આવડે, નકર તો વીડિયો.
કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. એન્ડ આજે છે મસ્ત મજાનો સન્ડે ને વાગી ગયા છે મોર્નિંગના સાડા નવ અને આજે છે સાતમ. એની અપડેટ આપણે બા પાસે લઈએ, શું છે શું નહીં.
શીતળા સાતમ. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે છે શીતળા સાતમ.
હા.
અસલ સાતમ તો આજ ગયો, ઓલો તો ભગવાનનો જન્મ છે ને એથી ઉજવે.
હા.
બાકી સાસી સાતમ આજ કહેવાય. એટલે આજે અમે રહ્યા છે ટાટું ખાઈને અને શીતળામાને કુલર જુવારી દીવો કરી શીતળામાને પગે લાગી ને આજે ઠંડુ ખાઈને એકટાણું કરી, નાના છોકરાની માં હોય ને બધી રી.
હા. ઓકે. ઓકે, અને અમારે આપણા કાનાજીની તો આજ તો સાતમ હશે, તો મંદિર કેવું છે બતાવું તમને.
હા, મંદિર ભગવાનનું.
લુક, અત્યારની મોર્નિંગની અપડેટ એવી બધી ચાલે છે. આજે છે સાતમ, એટલે આજે તો આ બધાના તો ફૂલે ફૂલ ઠંડે ઠંડુ ખાવાનું હશે, કેમ કે આજે તમે લોકો રિયાય છો ને. ઓકે, તો એવી બધી અપડેટ છે. આગળ આગળ જોઈએ હવે શું થાય છે શું નહીં. આપણે આવી ગયા છીએ ઉપર ને ગાઈઝ, હવે જોઈએ મમ્મીની અપડેટ શું કરે છે ઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
શું કે ગુલાબી ગુલાબી સાડીમાં શું કે મોર્નિંગ, આજ તો સન્ડે.
આજે એવું છે, સાતમ છે ને, તો સાતમની વાર્તા વાંચીએ છીએ.
ઓકે, આજ સાતમ છે એટલે હા, આજે સાતમ છે તો શું રહેવાનું છે?
હા, આજ રેવાનું.
તો શું બનાવ્યું છે રહેવાનું? તો ઠંડામાં શું ખાવાના છો તમે?
અમારે અમારે તો ઠંડુ હોય, બાકી છોકરા ખાઈ શકે, બાકી મારે એકને રહેવાનું હોય.
ઓકે, હા.
ઠંડુ ખાઈને રહેવાનું.
ઓકે, ચલો, અત્યારે તું તારી પૂજા કન્ટિન્યુ કર, એવું બધું છે. અને ફાઇનલી અત્યારની મોર્નિંગની અપડેટ એવી એવી છે. પછી આગળ આગળ જોઈએ શું છે શું નહીં. એન્ડ સ્પેશિયલી ગાઈઝ, કાલની રાતમાં જે બહુ મસ્ત મસ્ત કમેન્ટ આવી હતી એના માટે thank you પહેલાં તો. અને શીરો બધા પૂછતા હતા, કમેન્ટ કરતા હતા કે કેવી બની, તો દેખાવમાં નહીં પણ ઓમ ટેસ્ટમાં તો બહુ સારી જ બની હતી યાર એમ તો. ઓકે, ચલો ગાઈઝ. યસ, અહીંયા મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે ચૂલાનું. આજે છે સાતમ અને એનું જોરદાર જોરદાર ડેકોરેશન થઈ ગયું છે. તો કેવું લાગ્યું એ તમે કમેન્ટમાં કહેજો. કેટલાના ઘરે ડેકોરેશન થયું છે એ પણ કમેન્ટ કરો. આ તમે વિચારતા હશો કે આ વાટકીમાં શું છે, તો વાટકીમાં છે કુલર, જે પ્રસાદી ધરવામાં આવે છે ઈ. એન્ડ આ છે ફાઇનલ ડેકોરેશન આજનું, શોર્ટ એન્ડ સ્વીટ ડેકોરેશન. કમેન્ટમાં કહેજો ફાઇનલી, અને કેટલાને ઘરે ડેકોરેશન થયું છે એ પણ કમેન્ટ કરો. અત્યારે હું, મમ્મી અને જાનવી જઈ રહ્યા છીએ એક બહુ શું
જો જો જલ્દી જો જો.
રિયા, તે કઈ જોયું?
ફ્લાઇટ વહી ગઈ તારી.
ઓ my God, એક આ બેના બાખા. ચલો ગાઈસ, તો અત્યારે અમે એક મસ્ત મજાની જગ્યાએ જઈ રહ્યા છીએ, એટલે હાલીને નહીં, હમણાં ટૂંક સમયમાં જ
એરોપ્લેન ફ્લાઇટ બુક કરી છે, આવે છે.
ફ્લાઇટમાં જવાના છીએ,
કરવા આવે છે.
રિયાને એટલે તો કીધું એની ફ્લાઇટ વહી ગઈ યાર.
સ્પેશિયલ ફ્લાઇટ.
શું તું પણ.
નહીં નહીં, હમણાં એક વ્યક્તિ આવશે, special flight, personal flight booking કરાવી છે ને એમાં જવાના છીએ અમે. એટલે અહીંયા પહેલા તો મમ્મી હેલો
યસ ગાઈસ,
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
ઈ બાને. ચલો ગાઈસ, ફાઇનલી આજે આટલા આટલા ટાઈમ પછી થોડુંક વોકિંગ થઈ ગયું કે મારે તો હા વલાય ને, આ બે તો હજી મંદિરે વાન વાન જતા હોય ને એટલે થોડું ઘણું ચાલે, બટ એનીવે ચલીએ ગાઈઝ એન્ડ
હા, થોડુંક વોકિંગ થઈ ગયું, થોડુંક હલાઈ ગયું.
મારું ફૂલ પડી ગયું.
ગર્લ્સ, ફાઇનલી હવે કઈ બાજુ જાશું, શું કરશું ને શું નહીં, અપડેટ તો પૂરી તમને બ્લોગમાં મળવાની છે, એટલે ત્યારે જ ખબર પડશે. તો જોતા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટ કરી દો.
અહીંયા
અમે અત્યારે ઊભા છે મસ્ત મજાના હાઈવે ઉપર એન્ડ આજે કોણ કોણ જાય છે? ખાલી હું, મમ્મી અને જાનવી. આજે પપ્પા નથી કે કોઈ છે નહીં, એટલે આજે ગર્લ્સ ટીમ જવાની છે આજે.
ઓનલી ગર્લ્સ
અને હમણાં થોડીક જ વારમાં કઈ બાજુ જાય છે એ તમને બતાવું, એટલે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
સ્પેશિયલી
છે હેલો હેલો.
હેલો.
તો ગાઈઝ, અમારું જે સ્પેશિયલી જે શું કહેવાય, આપણે શું મગાવી હતી ફ્લાઇટ ને સ્પેશિયલી, તો ઈ આવી ગઈ, જોયું?
હવે આવી ગઈ.
જેની બહુ જાજી વેટ કરવી પડી, સ્પેશિયલ હતી ને પર્સનલ ફ્લાઇટ, એટલે માસા શું કહેવાનું છે?
શું ફ્લાઇટ, કેવી ફ્લાઇટ મગાવી તે?
અરે અમે મગાવી હતી ફ્લાઇટ પર્સનલ કે જેમાં અમારે બહુ વેઇટ ના કરવો પડે, આ પણ બહુ જાજો વેટ કર્યો.
અરે
Air Pandya,
guys finally અમે આવી ગયા હતા અત્યારે મસ્ત મજાના લોકેશનમાં, એટલે કે બે ભાઈઓના ડુંગર, જે ફર્સ્ટ ટાઈમ છે ને જોરદાર વિઝ્યુઅલ્સ છે, તમને બતાવું, જોરદાર weather.
એ This wow. માસા માસી, જોરદાર વેધર રિયા.
Look at this guys. અને અત્યારનો સનસેટનો ટાઈમ ને એકદમ ઓરિજિનલ લોકેશન, નેચર વાળું વાતાવરણ. એન્ડ આગળ આગળ પેલા કોણ કોણ છે બતાવી દઉં. અહીંયા માસા હેલો, જેની આપણી ફ્લાઇટ ફ્લાઇટ બહુ ડિલે કરાવી માણસ. હેલો
Air Pandya.
Hello માસી, કેમ છો?
હાલો હાલો ચાલો. બોર્ડિંગ પાસ વગર હવે બોર્ડિંગ પાસની જરૂર નથી અમારે. શું કહીએ,
એ તો શું હાલે કે બોર્ડિંગ પાસ ને પાસપોર્ટ તો પેલા હોવો જોઈએ.
જરૂર નથી, જરૂર નથી ગાઈઝ. તો પેલા તો બતાવી દઉં તમને, બહુ મસ્ત બહુ જોરદાર વેધર છે ને આજનો સન્ડે એટલે ફન ડે. ઓબ્વિયસલી ડેઈલીની જેમ ફન ડે જ હોય, સન્ડે એટલે કંઈક અલગ જ દિવસ હોય, કંઈક અલગ જ મજા હોય ને.
વાવ ગાઈસ,
લુક એટ this, આમથી છે પાર્કિંગ વાળો રસ્તો છે, જે ગાડી લઈને અમે ગાડી અહીંયા જ સામે પાર્ક કરી દીધી ને આમથી છે એ પાર્કિંગ, હા હા પાર્કિંગ વાળો રસ્તો છે. અને આ છે એ સીડી વાળો રસ્તો છે ને આ છે એ નેચર. વાવ, તો ગાઈઝ આમ જોઈને ખરેખર મજા આવી જાય એવું વાતાવરણ છે. એટલે ચલો આજે મસ્ત મજાનું એન્જોય કરીએ. તમને કરાવું ને હું એ કરીશ, કેમ કે આગળ જોઈએ હવે શું મસ્તી કરે છે ને શું સરી કરે છે. ચલો ગાઈઝ, અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે અને આ છે સીડીવાળો રસ્તો. જે ગાડીવાળો બતાવ્યો એ ડાયરેક્ટ સીધો છે અને આ છે સીડીવાળો રસ્તો. તો લુક એટ this. Finally હવે આપણે સીડી ચડીને જઈએ છીએ. થોડુંક ઈ બાને એટલું એટલું હલાઈ જાય, આમ તો બાકી હાલવાનું તો આળસ જ હોય, બટ એટલું હલાઈ જાય સીડી ચડીએ એટલે. કાર વાળું પાર્કિંગ છે એ પાછળ રહી ગયું ને આપણે જઈએ છીએ સીડી ચડીને, ને જે અમને હમણાં જ તમને બતાવ્યું એ પણ વાંધો.
તો નથી ને માસા?
અરે જોજો જોજો, પણ ખરેખર વાંધો નથી ને? વાહ, લુક એટ, શું છે?
મમ્મીને નથી.
ઓ મમ્મી, it means તારી ઉંમર થઈ ગઈ હવે. ગાઈસ, આમાં આ લોકોને હવે ગિરનાર ચડવાના પ્લાન કરે. હવે આ અહીંયા દસ સીડી ચડાતી નથી ને દસ હજાર પગથિયા ચડવા. વાતું તો જો તમારી.
પણ હમણાં બોડી વધી ગયું.
ઓ my God, કેટલા કિલો વધે વધી ગયું મમ્મી તારે બોડી એવી?
ચાર પાંચ છ હશે હો.
ઓ ગાઈસ, આમ વાવ, આમ જોઈ શકો છો તમે શું જોરદાર વેધર, વાવ. ને આમ પાછળ ઓ my God, બહુ બહુ જોરદાર લોકેશન છે, બહુ જોરદાર, એટલે મજા આવે છે.
બહુ મસ્ત સીન છે. મારે તો જો જાય એટલે સીધા આઈને મૂકીને જ નીકળવાનું.
એને બોડી ચડી વધી ગયું એટલે ચડાતું નથી. અરે અરે ગાઈઝ, એવું બધું છે. તો તમે થોડુંક આમ હાલવા ચાલવાનું રાખજો, બોડી બહુ વધારતા નહીં, નકર આ મમ્મીની જેમ જો પ્રોબ્લેમ થશે હવે ચડવા. ઓકે, તો ચાલો ગાઈઝ, ફાઇનલી આ છે મંદિર અને અહીંયાથી આ છે તાકાતવાળું લોકેશન.
ઓકે.
વાવ, તમને આ બે ભાઈઓના ડુંગરની થોડી ઘણી ટૂર દઈ દઈએ કેવું છે એ. આ છે મેદાન, હે
ગેટ સામેથી આ ગેટ આવી રીતે દેખાય.
which ઘેટા? ઓ હા હા હા, ઘેટા ઘેટા ઘેટા. Guys, look at this location. અહીંયા છે ગાયું, ગાય, આને કહેવાય ગાય. ગાઈઝ, આ પંડ્યાના બ્લોગ સિવાય કઈ જોવા નહીં મળે, એ પાક્કું છે. એટલે ફાઇનલી હવે બતાવું મસ્ત મજાનું લોકેશન. ગાઈઝ, ડુંગર એટલે ડુંગર જેવી થોડી ઘણી તો ફિલિંગ્સ ને લોકેશન ને નજારો દેખાવો જોઈએ ને. શું નજારો છે, વાવ, જોઈ શકો છો તમે.
અને મારી એક્ઝેક્ટ સામે, બહુ સામે બતાવું તમને ઘેટા. ઘેટા દેખાતા હશે. આ દેખાણા? યસ યસ, શાયદ બ્લર નહીં થયા હોય તો દેખાશે. અહીંયા છે ઘેટા ગાઈસ, દેખાતા હોય તો. એનીવે, અહીંયા સામે મમ્મી થોડો ઘણો વેઇટ કરે છે. અને આ બધું છે, અહીંયા બધું થોડુંક પ્લે એરિયા જેવું છે. એટલે જો વરુણભાઈ આવ્યા હોત તો થોડોક ક્રિકેટનો સામાન હોત જ, પણ કોઈ નહીં, હવે એ આવશે ત્યારે પાછા નેક્સ્ટ ટાઈમ. અને અહીંયા સામે થોડુંક હિંચકા ને ફોટા પાડવાનું ને એવું બધું વિઝ્યુઅલ્સ છે. તો ચલો, શું કીએ, કેવી મજા આવે છે અહીંયા?
આરામથી ચડાઈ ગયું એ મજા આવે છે.
ઓ, ચડાઈ ગયું એની વાતમાં.
ચડાઈ ગયું, બાકી તો
ઓકે, ઓરાઈટ, ચલો ગાઈઝ, હવે ફાઇનલી જોઈએ આગળ ને જઈએ. આ છે મંદિર ફાઇનલી. લુક એટ this. ચાલો તમને દર્શન કરાવી દઉં ફટાફટ, શેનું છે ને કયું છે. ગાઈઝ, આપણા દર્શન થઈ ગયા છે મસ્ત મજાના, ડન. અહીંયા શું છે? ફોટોગ્રાફી કરવાની સખત મનાઈ છે.
મહાદેવ મહાદેવ જઈ આવી.
ફોટોગ્રાફી. ચાલો આ મંદિરે થોડીક વાર પાંચ મિનિટ પછી જઈએ. શેનું છે એ? મહાદેવનું. અહીંયા આપણું ટુકડી. હેલો એવરીવન, અને આવીને પહેલા જ પાર્ટી ચાલુ. હેલો. તો ગાઈઝ, અહીંયા મસ્ત મજાની પાર્ટી થાય છે. આવતા હવે તક સીધું ખાવાનું ચાલુ, ખાવા ઉપર હમલો. ફાઇનલી મસ્ત મજાના દર્શન બર્શન થઈ ગયા હતા, ડન. પાછળનું લોકેશન બતાવી દીધું હતું ને અહીંયા હતા હિંચકા. તો થોડીક વાર હમણાં પાછળ હિંચકા ખાલી થાય એટલે થોડોક મસ્ત મજાનો એન્જોય કરીએ આપણે. શું એવી રીત કેમાં જવું છે? હિંચકા ખાલી કરાવ, હાલ જા, હિંચકા ખાલી કરાવ, જા જાવ, હાલો જાવ, હાલ હાલો હાલો હાલો. રિવ્યુ અને વ્યૂ બત અહીંયા છે ને એક મસ્ત મજાનું મહાદેવનું ને એક મસ્ત મજાનું મંદિર છે, જે તમને બતાવું, હમણાં દર્શન કરાવું ઈ. હર હર મહાદેવ. આમે શ્રાવણ મહિનો હાલે છે ને આજ તો જો વાય બધા ભગવાનની મૂર્તિ આવી ગઈ, બધા ભગવાન આવી ગયા. અને અહીંયા છે સ્ટાર્ટિંગ ગણપતિ બાપ્પા મોર્યા.
મોરિયા.
ચાલો ચાલો, હા
આ સાઈડ, આ સાઈડ. હનુમાન.
હનુમાનજી, ઓકે હનુમાનજી રહી ગયા. ચાલો હનુમાનજી ના રહેવા જોઈએ. ચાલો ડન. હવે અહીંયા ગઈશ બધા ભગવાન આવી ગયા, બધા ભગવાનની મૂર્તિ છે, બધા બતાવો.
એક વસ્તુ બતાવું, મસ્ત મજાના ભારત માતા વંદે માતરમ. હમણાં પંદરમી ઓગસ્ટ ટૂંક જ સમયમાં આવે છે, તો લુક એટ this. અહીંયા આખું આપણું મસ્ત મજાનું રાષ્ટ્રગીત અને અહીંયા આપણા ભારત માતા, ભારત માતા. ગાઈઝ, હવે સાત નહીં પણ આઠ અરાઉન્ડ ક્લોક થયા છે, તો ફાઇનલી હવે જઈએ છીએ ઘરે. ઘરે નહીં, ખબર નહીં કઈ બાજુ. તો હવે જઈએ છીએ. મસ્ત મજાનો સન્ડે, મસ્ત મજાની પિકનિક થઈ ગઈ ને હાથમાં થોડોક સામાન તમે જોતા હશો. અને બને બની શકે એટલા તો તમને બધા મંદિરના દર્શન કરાવ્યા ને બધી વસ્તુ. એને કે એમ કહે છે કે ગાઈઝ, અહીંયાની એક નદી છે ને, એમાં ઓરિજિનલ મગર છે. તો હવે એ ખબર નહીં, મેં જોયા તો નથી, મારે ઓરિજિનલ મગર જોવા હતા, બટ હવે ખબર નહીં કે ક્યાં છે ને એ મને ખબર નથી. એટલે હવે નેક્સ્ટ ટાઈમ will be દેખેંગે ક્યાં છે ક્યાં નહીં. ઓરિજિનલ મગર છે અને આ લોકો જે પહેલાં આવી ગયા છે એક બે વાર, એટલે એને ખબર હશે કે ક્યાં છે ને ક્યાં નહીં. બાકી તો ઓરિજિનલ મગર ક્યાં છે ને એ ખબર નહીં, એટલે જોઈએ. પ્રવચન આપણું ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું. અમે જાતા હતા ઘરે ને, પણ અત્યારે પાછું મસ્ત મજાનું લોકેશન મળી ગયું, જગ્યા મળી ગઈ. થોડીક વાર બેહવાનું મન થઈ ગયું એટલે પાછી બધી ટુકડી ગોઠવાઈ ગઈ બેસવા માટે. અને સામે હમણાં મસ્ત મજાનું શું પ્રવચન હાલતું હતું, એટલે એમાં કેમેરો ચાલુ કરી દઈને એટલે ખબર નહીં બધું છે ફાઇનલી. એન્ડ જોઈએ આગળ આગળ શું કરીએ છીએ. ફાઇનલી અત્યારનો વિઝ્યુઅલ્સ તો નહીં આવતો હોય.
પ્રવચન ચાલે છે.
કયું બે શું પ્રવચન કેના ઉપર હાલતું હતું, કયો ટોપિક હતો?
અત્યારે કઈ પૂજા હાલે છે.
બધું સંસારમાં છોડી દો, એસી, ફ્રીજ, તમામ વસ્તુ છોડી દો.
અરે અરે અરે,
બેડરૂમ બધું છોડી દો, માત્ર ને માત્ર શિવના સાનિધ્યમાં તમારું ભાવ સુધરી જાય.
એટલે હું ગાઈઝ, જોયું આવું તમને riyadpandya એ કે પરમિશન. સાચી વાત છે. અહીંયા પવન છે, પછી પવન વયો જાય, પછી જોઈએ કે કેવું સબ્ર કરીએ છીએ, એને કેટલી વાર ટકી રહીએ છીએ. હમણાં પાંચ મિનિટ થશે ને એટલે ભૂખ લાગી યાર, જાવું છે આમ તેમ, એટલે એવી બધી સબ્ર લાઈફમાં થતો જ નથી. સબ્ર કરના મુશ્કેલ છે ગાઈઝ. હે ગાઈઝ, ફાઇનલી તમને આજનો અમારો આ વિડીયો જોવાની મજા આવી છે. I hope કે તમને આજનો આ કેવો પિકનિકનો વિડીયો, બે ભાઈઓના ડુંગરવાળો વિડીયો જોવાની બહુ મજા આવી છે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. ત્યાં સુધી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye, take care and enjoy to my vlog.